દેશમાં કુલ 51 શક્તિપીઠ પૈકીની એક શક્તિપીઠ એટલે pavagadh સ્થિત મહાકાળી. દેવી પાર્વતીનું આ સ્વરૂપ અસુરોના નાશ માટે સર્જાયેલું છે અને તેની ઉપાસના આરાધનાથી વ્યક્તિના જીવન ફરતે વીંટળાયેલા અસુરી પરિબળોનો નાશ પામતા હોવાની શ્રદ્ધા ભાવિકો ધરાવે છે. ઘોર તપસ્યા માટે પણ આ સ્થાન ઉત્તમ મનાય છે. પાવાગઢના કાલિકા માતાજી દક્ષિણ કાળી તરીકે પૂજાય છે. આથી વૈદિક તથા તાંત્રિક વિધિઓ અનુસાર અહીં પૂજા અર્ચના થાય છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી અને આજે આપણે વાત કરશું પાવાગઢની મહિમા અને તેના રસપ્રદ ઇતિહાસ વિશે. હજારો વર્ષો પહેલા આ સ્થળે મહાધરતીકંપ આવેલો. એમાંથી ફાટેલા જ્વાળામુખીમાંથી આ પાવાગઢના કાળા પથ્થરોવાળો ડુંગર અસ્તિત્વમાં આવ્યો. એક લોકવાયકા એવી પણ છે કે આ પર્વત જેટલો બહાર દેખાય છે તેના કરતાં ધરતીની અંદર તરફ વધારે છે, એટલે જ તેનું નામ pavagadh પડ્યું. એવું માનવામાં આવે છે કે આ મંદિર 10મી અને 11મી સદીની વચ્ચે બનાવવામાં આવ્યું હતું. માતા કાળીએ 3500 ફૂટની ઊંચાઈ પર પોતાનો દરબાર શણગાર્યો છે. આ મંદિર ગુજરાતના સૌથી મોટા પ્રવાસી અને તીર્થ સ્થાનોમાંનું એક છે. દર વર્ષે મોટી સંખ્યામાં અહીં લોકો આવે છે. વર્ષો પહેલા pavagadh ચંપાનેર પંથકમાં પતઈ કુળના રાજા રાજ્ય કરતા હતા. તેઓ કાલિકા માતાના પરમ ઉપાસક હતા અને તેમની ભક્તિથી પ્રસન્ન કાલિકા માતા દર નવરાત્રિના 9 દિવસ અહીં ગરબા રમવા આવતા હતા. પતઈ કુળના છેલ્લા શાસક રાજા જયસિંહે એકવાર નવરાત્રિમાં મદિરાપાન કર્યું અને રૂપ બદલી ગરબે રમતા માતાજીને જોઈ તેમના રૂપથી મોહિત થઈ ગયા. તેમણે માતાજીનો પાલવ પકડીને તેમને રાણી બનવા કહ્યું. માતાજીના ઘણું સમજાવ્યા બાદ પણ પતઈ રાજા જયસિંહે પોતાની જીત છોડી નહીં. તેથી કોપાયમાન થઈ માતાજીએ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કરી રાજાને શ્રાપ આપ્યો કે આવતા 6 મહિનામાં તારું સામ્રાજ્ય નષ્ટ થઈ જશે. એ મુજબ 6 મહિના પછી જ અમદાવાદના મહમૂદ બેગડાએ pavagadh પર આક્રમણ કર્યું. સ્કંદ અને હરિવંશ પુરાણ અનુસાર દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં વગર આમંત્રણે ગયેલા તેમના પુત્રી સતીનું દક્ષે અપમાન કરતા સતીએ યજ્ઞની વેદીમાં કૂદીને પ્રાણ ત્યાગ કર્યો. આથી ક્રોધે ભરાયેલા શંકરે ખભા પર સતીનો દેહ ઉઠાવીને તાંડવ નૃત્ય કર્યું. શંકરના ક્રોધથી સૃષ્ટિને બચાવવા ભગવાન વિષ્ણુએ ચક્ર વડે સતીના દેહના ટુકડા કરવા માંડ્યા. એ વખતે જે ટુકડો ત્યાં પડ્યો તે સ્થાન શક્તિપીઠ તરીકે ઓળખાય છે. pavagadh પણ એવી જ એક શક્તિપીઠ છે. ગરુડ પુરાણ અનુસાર pavagadh અને તેની આસપાસની નિર્જન પહાડીઓ રાજર્ષિ વિશ્વામિત્રનું સાધના ક્ષેત્ર હતું. વિશ્વામિત્રે પોતાના તપોબળથી આ પાવાગઢની ખીણમાં પોતાની શક્તિઓ વહાવીને ટોચ પર સ્વહસ્તે કાલિકા માતાની સ્થાપના કરી હતી. આ કથાની સાહેદી પૂરતી વિશ્વામિત્રી નદી આજે પણ પાવાગઢમાંથી નીકળે છે. પાવાગઢનો કિલ્લો અત્યંત મુશ્કેલ અને અભેદ ગણાતો હતો, પરંતુ અમદાવાદના શાસક મહમૂદ બેગડાએ જૂનાગઢ ઉપરાંત પાવાગઢને પણ પરાસ્ત કરવામાં સફળતા મેળવી હતી. એ વખતે મહેમૂદ બેગડાના સૈન્યએ મહાકાળીના મંદિરને ભારે હાનિ પહોંચાડી હતી. એ પછી 150 વર્ષ સુધી મંદિર જીર્ણ અવસ્થામાં રહ્યા બાદ વડોદરાના ગાયકવાડે તેનો પુનરોદ્ધાર કરાવ્યો હતો. જ્યારે 15મી સદીમાં સુલતાન મોહમ્મદ બેગડા દ્વારા pavagadh પર વિજય મેળવ્યો ત્યારે મંદિરમાં તોડફોડના કારણે શિખરને ખૂબ જ નુકસાન થયું હતું. આ ઉપરાંત શિખરની ઉપર એક દરગાહ પણ બનાવી દેવામાં આવી હતી, જેના કારણે ત્યાં ધ્વજા ફરકાવી શકાય તેવી જગ્યા નહોતી અને જે અયોગ્ય સ્થાન બની જતું હતું. લોકવાયકા મુજબ જ્યારે મુસ્લિમ આક્રાંતાઓએ અહીં હુમલો કરીને પાવાગઢને જીતી લીધું હતું, એ જ સમયે આ દરગાહ પણ અસ્તિત્વમાં આવી હશે, જેને સદનશાહ પીરની દરગાહ કહેવાય છે. આ દરગાહ વિશે અનેક જુદી જુદી કહાની ઘડી કાઢવામાં આવી છે, જોકે તેના કોઈ વિશે નક્કર માહિતી નથી. પાવાગઢમાં માતાજીના મંદિરનું શિખર સદીઓથી ખંડિત હાલતમાં હતું અને હિન્દુ માન્યતાઓ અનુસાર ખંડિત શિખરની ઉપર ધજા ચડાવી શકાય નહીં. જોકે હવે નવા મંદિરમાં ખૂબ જ ભવ્ય શિખર તૈયાર કરવામાં આવ્યું છે. હાલમાં પાવાગઢમાં 121 કરોડ રૂપિયાના ખર્ચે સમગ્ર મંદિર પરિસરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે તથા મંદિરમાં શિખરનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. શિખર ન હોવાને કારણે મંદિરની ઉપર ધજા પણ ચડાવી શકાતી ન હતી. નવનિર્મિત મહાકાળી મંદિરમાં ગર્ભગૃહ, કળશ અને ધજા દંડ સંપૂર્ણપણે સોનામાંથી બનાવવામાં આવેલ છે. મંદિરની ઉપર 7.5 કરોડ રૂપિયાના ખર્ચે કળશ અને ધજાદંડની સ્થાપના કરવામાં આવી છે, જેની ઉપર પ્રધાનમંત્રી મોદીના હસ્તે ધજા ચડાવવામાં આવી હતી. શંકુ આકાર ધરાવતો pavagadh એક યાત્રિક ધામ તરીકે સદીઓથી મહાકાળીના માના ભક્તોના હૃદયમાં ઊંચું સ્થાન ધરાવે છે. મુખ્ય મંદિરના મધ્યમાં જ મહાકાળી માની સ્વયંભૂ નેત્ર પ્રતિમા ઘણી વિશાળ છે. તે સાથે જ પૂર્વ તરફ મહાલક્ષ્મી અને બહુચરમાની પ્રતિમાઓ ખૂબ જ દર્શનીય છે. અહીંથી ભદ્રકાળી માતાના મંદિરે જવાની સુંદર પગદંડી છે. શ્રી લકુલિશ મંદિર પાવાગઢનું સૌથી પ્રાચીન મંદિર માનવામાં આવે છે. આ મંદિરને મહાકાળી માતાના પ્રમુખ ભૈરવ તરીકે ઓળખવામાં આવે છે. પાવાગઢનું ધાર્મિક મહત્ત્વ પણ ખૂબ જ છે. ઘણા લોકો અહીં ચાલતા પગપાળા પણ આવે છે. અહીં ખૂબ જ શ્રદ્ધાથી અવારનવાર દરેકની ઈચ્છામાં અવશ્ય પૂર્ણ કરે છે. પહેલાં તો અહીં પગથિયાં ચડીને જવું પડતું હતું, પરંતુ હવે તો તેની પણ વ્યવસ્થા થઈ ગઈ છે. તેથી હવે માતાજીના દર્શન કરવા ખૂબ જ સરળ થઈ ગયા છે. તો જીવનમાં એકવાર પણ પાવાગઢની અનોખી યાત્રાનો લાભ તો જરૂરથી લેવો જોઈએ.